શું સ્માર્ટફોન ઓશિકા પાસે રાખીને સુવાય કે દૂર રાખવો જોઈએ અને કેટલો દૂર રાખવો જોઈએ? મિત્રો, ઘણા બધા લોકોની માન્યતા એવી હોય છે કે જો ફોન દૂર હોય તો કોલ રિસીવ કરવા માટે ઊભા થવું પડે, જેના લીધે ઊંઘ ડિસ્ટર્બ થાય. પરંતુ હકીકત એવી છે કે જ્યારે ફોન માથા પાસે રાખીને સૂઈએ ત્યારે ઊંઘ ડિસ્ટર્બન્સ વધુ થતું હોય. કેવી રીતે? તો સૌથી પહેલું, જ્યારે ફોન આપણે નજીક રાખીએ ત્યારે ફોનમાંથી જે રેડિયેશન નીકળતા હોય એ મગજની અંદર મેલેટોનિન નામનું દ્રવ્ય પેદા થતું હોય, જે સારી ઊંઘ માટે ખૂબ જ જરૂરી છે. રેડિયેશન છે આ મેલેટોનિનનું પ્રોડક્શન ઓછું કરે, જેના લીધે ઊંઘ આપણી સારી ના થઈ શકે. આ ઉપરાંત વારંવાર આવતા નોટિફિકેશનના અવાજ તથા વાઇબ્રેશનથી પણ ઊંઘના ડિસ્ટર્બન્સ થવાની શક્યતાઓ વધુ રહેતી હોય. આ ઉપરાંત સ્માર્ટફોન સતત પાસે રાખવાથી માનસિક સ્ટ્રેસ, ટેન્શન, તણાવ જેવી વસ્તુ થતી હોય, જેના લીધે બીજા દિવસે સ્વભાવમાં ચીડિયાપણું આવવું, કામમાં કોન્સન્ટ્રેશન ન થવું તથા તણાવ અનુભવવો જેવી સમસ્યા થવાની શક્યતાઓ વધુ રહેતી હોય. તો મિત્રો, ફોન છે મિનિમમ પાંચથી સાત ફૂટ સુધી દૂર રાખવો જોઈએ.